તમામ મિત્રોને સધીમા ટુરિઝમ Vlogમાં મિત્રો સ્વાગત છે. આજે મેં મિત્રો અહીંયા આખોલ મુકામે અહીંયા સામેશ્વર મહાદેવના સાનિધ્યમાં મિત્રો હું આવ્યો છું અને તમને ત્યાં મહાદેવના દર્શન કરાવીશું. બહુ પૌરાણિક મંદિર છે. અહીંયા બાજુમાં હાઈવે છે, ચાર રસ્તા ડીસા હાઈવે. ત્યાંથી અંદર આખોલની અંદર વળીએ એટલે સામેશ્વર મહાદેવનું અહીંયા જૂનું મંદિર છે મિત્રો. તો એકવાર અહીંયા દર્શન કરવા આવજો. મારી પાછળ તમે જોઈ શકો છો ત્યાં આજુબાજુનું અહીંયા લોકેશન છે. નદીના તટ પર આવેલું છે. નદીના તટ પર જે નદી જે અહીંયા પુલ છે બાજુમાં, પુલની બાજુમાં જ નદીના તટ ઉપર આવેલું છે સામેશ્વર મહાદેવ મંદિર. તો મિત્રો વિડીયો પૂરો જોજો અને જે નવા મિત્રો અત્યારે મારો વિડીયો જોઈ રહ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં એકવાર હર હર મહાદેવ લખજો અને મારા વિડીયોને શેર કરજો મિત્રો. અને જે મિત્રો સપોર્ટ કરે છે એમનો હું ખૂબ આભાર માનું છું. અને અત્યારે જે નવો વિડીયો મિત્રો જોઈ રહ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો. તમને અવનવા આવા ધાર્મિક મંદિરોના વિડીયો આપણા સુધી પહોંચાડતા રહીશું અને ધાર્મિક મંદિરોનો ઇતિહાસ પણ વિડીયો દ્વારા મિત્રો બતાવતા રહીશું. તો મિત્રો વિડીયો પૂરો જોજો, તમને પૂરા દર્શન કરાવીશું મહાદેવના. અને આજુબાજુનું બહુ સરસ લોકેશન છે, નદીની બાજુમાં જે બનાસ નદી કરીને ત્યાં. તો વિડીયો પૂરો જોજો મિત્રો. ચલો હવે તમને મહાદેવના દર્શન કરાવીએ. સામને મિત્રો જોઈ શકો છો ત્યાં ચડવાની સીડી છે, ત્યાં બિરાજમાન મહાદેવ ભગવાન છે. આજુબાજુનું લોકેશન છે. સામને સરસ મજાનો બગીચો બનાવેલો છે મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા સામને. અને આ નદીના તટ પર આવેલું છે મિત્રો. અને જે મિત્રો વિડીયો મારો જોઈ રહ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો મિત્રો. સામે જોઈ શકો છો મિત્રો નદી છે, સામને પુલ છે. પ્રાચીન મંદિર છે મિત્રો આ શ્રી સામેશ્વર મહાદેવ. જોઈ શકો છો આપ મિત્રો. આપ હર હર મહાદેવ, હર હર ભોલેનાથ, હર ભોલેનાથ. તમામ મિત્રો જે અત્યારે મહાદેવના દર્શન કર્યા છે તમામ મિત્રો ભક્તોને મહાદેવ ભગવાન મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં એમને સમૃદ્ધિની સુખ શાંતિ આપે એવી ભોલેનાથને પ્રાર્થના કરું મારા વતીના જે વિડીયો જોઈ રહ્યા છો તો મિત્રો.
મિત્રો, તમને દર્શન કરાવ્યા મેં મહાદેવના. સામને આપ જોઈ શકો છો જે પુલ બનાવેલો છે, જે ધાનેરા, પાલનપુર, થરાદ જવા માટે જે પુલ આપણે બનાસ નદી પર બનાવેલો છે તે પુલ છે મિત્રો, આપ જોઈ શકો છો. સામને ડીસા શહેર છે મિત્રો, સામને ડીસા છે. પાછળ મહાદેવ ભગવાનનું મંદિર મિત્રો બનાવેલું છે. હર હર ભોલે નમઃ શિવાય. શ્રીફળ વધારવાનું છે મિત્રો, અહીંયા જોઈ શકો છો. સામને હવનકુંડ મિત્રો છે બનાવેલો. સરસ મજાનું બહુ મસ્ત લોકેશન છે મિત્રો. એકવાર તો અહીંયા દર્શન કરવા મહાદેવના અવશ્ય આવજો. કબૂતર મિત્રો બેઠો છે, કેવું કબૂતર બેઠો અંદર મંદિરમાં જોઈ શકો છો આપ કબૂતર. ચલો મિત્રો, દર્શન કરાવીએ. જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય બજરંગબલી હનુમાન દાદા.
હનુમાન દાદા છે મિત્રો અહીંયા સામને. શ્રી મહાકાળીના દર્શન કરાવશું મિત્રો. મહાકાળીમાં બિરાજમાન છે મિત્રો, તે માતાજીના પણ દર્શન કરાવીશું. જય મહાકાળી મહાદેવી. તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે. બહુ સરસ મજાનું છે મિત્રો. સામને પૂજારીજી છે મિત્રો, ત્યાં એ મંદિરમાં પૂજા કરે છે મહાદેવની. તો મિત્રો મહાદેવના તમને દર્શન કરાવે મિત્રો. તો વિડીયો મિત્રો ગમે તો શેર કરજો અને કોમેન્ટમાં એકવાર હર હર મહાદેવ લખજો મિત્રો. તમને અવનવા આવા ધાર્મિક મંદિરોના વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું. અને હવે તમને નેક્સ્ટ વિડીયોમાં મળશે મિત્રો, જે ધાર્મિક મંદિર છે ત્યાં જઈને તમને દર્શન કરાવીશું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર રહેતાના મિત્રો. તો ચલો હવે નેક્સ્ટ વિડીયો મળશું. જય માતાજી, હર હર મહાદેવ.